200 વર્ષ પહેલાં બાળકની બલિ ચડાવી. હવે રાહુલ કરીને એક મિત્ર હતો મારા, બરોબર. ખાઈને શાંતિથી રાતે 9, 9:30 વાગે ઘરેથી નીકળ્યો. બાઇકના આગળથી એકદમ વસ્તુ ફાટ કરતા જતી રહી, તો એકદમ એની નજર એવી જગ્યા ઉપર પડી તો વ્હાઈટ સાડી પહેરેલી. હવે કેવું એને હાથ થથડો, બરોબર, અને જેમ નજર મારે ને એમ અલગ અલગ સ્ત્રી દેખાય. ભાઈ
હેલો મિત્રો, સ્વાગત છે તમારું અલગ મલકની વાતોમાં. તમને ખબર છે કે અમે અહીંયા અલગ અલગ મહેમાનોને બોલાવીને એમના અનુભવો તમારી સાથે શેર કરીએ છીએ. તો આજે આપણી સાથે ઉપસ્થિત છે દીપકભાઈ. તો આપણે દીપકભાઈનું આપણા ચેનલમાં સ્વાગત કરીએ. સ્વાગત છે દીપકભાઈ તમારું.
પિન્ટુભાઈ, તમારો ધન્યવાદ, તમે ચેનલમાં બોલાવ્યો એ બાબતે.
કેમ છો તમે?
બસ મજામાં છે, તમારી કેવું?
બસ. અને તમે જે ઓફ કેમેરા જે કહેતા હતા તમારે અનુભવો, એ તમે પ્રેક્ષકો સાથે શેર કરશો?
હવે પિન્ટુભાઈ, સ્ટોરી તો ઘણી હ.
હમ હમ
એક સ્ટોરી મારા મિત્રની જ છે અને એક મેરેજમાં પ્રસંગમાં જતો હતો એની સ્ટોરી હ.
બરોબર. જે તમે રાતવાળી પેલી સ્ટોરી કીધી હતી.
હા, રાતવાળી જે તમને સ્ટોરી કીધી હતી ને, એની સ્ટોરી આજે હું આપણા પ્રેક્ષકોને જણાવવા માગું.
બરોબર.
હવે રાહુલ કરીને એક મિત્ર હતો મારા, એને એક લગ્ન પ્રસંગમાં જવાનું હતું, બરાબર.
હા.
લગ્ન પ્રસંગમાં જવાનું હતું અને એ દિવસે રાસ ગરબા હતા.
હમ
રાસ ગરબા હતા એટલે બહુ લેટ થઈ ગયો હતો, ચમ કે જોબ ઉપરથી આવવાનું એટલે. તો જોબ ઉપરથી આવ્યા પછી ખાધું એને, બરાબર, ખાઈને શાંતિથી રાતે 9, 9:30 વાગે ઘરેથી નીકળ્યો. ઘરેથી નીકળ્યો એટલે એક ગામ, જે ગામ હતું એ ગામમાં જવાનું હતું અને ગામ પડતું હતું 30એક કિલોમીટરનું અંતરમાં.
હમ હમ બરોબર.
હવે 30એક કિલોમીટરના અંતરમાં જવાનું હતું, બરાબર. તો બાઇક લઈ એનું જે સામાન હતો એ બધો પેક કરી દીધો હતો. સામાન બામાન બધું પેક કરીને બાઇક લઈ જે રસ્તા ઉપર જવાનું એ રસ્તા ઉપર ગયો. હવે એને એક ટેવ હતી મસાલો ખાવાની, એક વ્યસન હતું રાહુલના. રાહુલે આગળ જઈને એક મસાલો ખાધો, બરાબર. મસાલો વસાલો ખાઈ શાંતિથી બાઇક ચલાવ્યું. ધીમે ધીમે હાઈવે ઉપર આવ્યો. હવે હાઈવે ઉપર તો કેવું હોય તમને ખ્યાલ હશે કે ટ્રાફિક અને રાતનો સમય અવર જવર ઓછી હોય, પણ પબ્લિકની અવર જવર હતી થોડી ઘણી.
અવર જવર ઓછું, પણ રાતનો સમય એટલે અવર જવર ઓછી હશે. હમ.
હવે ધીમે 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 આગળ વધવા માંડ્યો.
અવાજ આવ્યો. અવાજ કોનો હતો એને ખ્યાલ નહોતો કે કયા વ્યક્તિનો અવાજ હતો.
હમ હમ.
આજુબાજુ જોયું પણ ક્યાં ખ્યાલ ના આવ્યો, દેખાયું ના.
એટલે કોઈ દેખાણું નહીં હોય કોઈ.
અવાજ આવ્યો ખરો એના, પણ એ વસ્તુનો ખ્યાલ ના રહ્યો, બરોબર.
હમ હમ.
અને ગીતો સાંભળે જતો હતો, મગજ બધું હતું ગીતોમાં જ હતું, બરોબર. થોડો આગળ ગયો એટલે એને થોડો આમ માહોલ, આમ આપણે હવે રસ્તા ઉપર, અંજાન રસ્તા ઉપર જતા હોય, રાતનો માહોલ હોય અને કોઈ પબ્લિક દેખાય ના અને આજુબાજુ ઘરે ના દેખાય એટલે આપણને કેવું ભયનો માહોલ થાય.
ભાઈ, અને મગજમાં એવું જ વિચારો આવી જતા હોય.
હા, મગજમાં આપણને વિચાર આવે. રાહુલના થોડું થોડો સંકેત એવું લાગવા મળ્યો કે હારું પબ્લિક અહીંયા દેખાતી નહીં, રસ્તો એકદમ સુમસાન, આમ આપણને એવું લાગે કે જંગલ જેવું, ગામ ખરું પણ આપણને જંગલ જેવું લાગે.
હમ હમ. આમાં ગામમાં ઝાડ ને બધું હોય એટલે તમને ભાસ એવો થાય.
હા, ઝાડ ને બધું હોય એટલે. હવે થોડો આગળ ગયો ને તો એ કૂતરું ખરું ભસવા માંડ્યું.
હમ હમ.
કૂતરું એને જોઈને એટલું બધું હદ ઉપર ભસવા માંડ્યું ને, બરોબર. હવે એ મિત્રનો કાંઈ ખ્યાલ નહીં કે એના તો કેવું હતું કે મિત્રના લગ્ન હતા અને મિત્રના લગ્નમાં જવાનું હતું અને પ્લસ રાસ ગરબા હતા. હવે આપણા કોઈ મિત્રના લગ્ન તો આપણને કેટલો ઉત્સાહ હોય,
ઉત્સાહ અને એ પાછું એને ધૂનમાં હતો અને
ધૂનમાં હતો, બરોબર ને. તૈયાર બૈયાર થઈને રાહુલ નીકળ્યો હતો, ઉત્સાહ બહુ ઘણો બધો હતો. તો કૂતરું બહુ ભય જતું હતું, બરોબર.
હમ હમ. હમ હમ.
પણ આપણને ખ્યાલ ના પડે કે કૂતરું ભય એટલે આપણને એનો વસ્તુનો આપણો કોઈ અભાવ ના હોય, કોઈ ખ્યાલ.
અને આમે કેવું હોય કે કૂતરાને એવું હોય કે કોઈ પણ ટુ વ્હીલર ફોર વ્હીલર જોઈએ એટલે એના પાછળ પડવાનું, ભસવાનું એ બધું કુદરતી હોય.
હા હા, એટલે એને તો કોઈ ખ્યાલ ના કે ઘણી વખત આપણે સિટીમાં રહીએ કે ગામડામાં રહીએ, કૂતરા ભસતા હોય એટલે આપણને એવો કોઈ અંદાજ હોય ના.
હમ હમ. હા,
હવે ઘણી વખત કેવું કે કૂતરાને ભસવાનું કારણ બી અલગ અલગ હોય, ઘણા કારણો એવા હોય.
અલગ અલગ હોય.
આપણને વસ્તુ ખ્યાલ, અમુક ગયડા લોકો કહી ગયા કે ભાઈ કૂતરાને જે વસ્તુ દેખાય ને એ મનુષ્યને ના દેખાય, બરોબર.
હા, સાચી વાત.
એટલે રાહુલ ધીમે ધીમે બાઇક લઈને થોડો આગળ વધ્યો. આગળ વધ્યો ને તો એના બાઇક ઉપરથી એક વસ્તુ છાડ કરતા જતી રહી. રાહુલ એકદમ,
આમ બાઈક ઉપરથી કે હવાથી કે એવું?
હા, બાઇકથી, બાઇકના આગળથી, બરોબર, બાઇકના આગળથી એકદમ વસ્તુ છાડ કરતા જતી રહી.
હમ હમ. હમ હમ.
રાહુલ એકદમ સોર થઈ ગયો, કોઈ વસ્તુનો ખ્યાલ ના પડ્યો, એકદમ ભયભીત, એકદમ ડરાવનો માહોલ હોય ને.
હમ હમ.
હવે ઘણી વખત કેવું આપણે અંજાન રસ્તા ઉપર જઈએ ને તો આપણને, હા હા, અને આ કૂતરાનો અવાજ બહુ આવતો હતો.
અંજાન રસ્તો ને બધા તમે કીધું એ પ્રમાણે જંગલ જેવું વાતાવરણ થઈ ગયું હોય.
જે રાહુલ ખરો ને બાઇક લઈને નીકળ્યો એટલે કૂતરા બહુ ભસતા હતા, બરોબર.
હમ હમ.
કૂતરા ઘણા બધા ભસતા હતા.
હમ
રાહુલ અમુને પણ અલગ જગ્યા ઉપર ભસવા, કૂતરા બહુ ભસતા હતા, બરોબર.
હમ.
રાહુલ વિચારમાં પડી ગયો કે કૂતરા અલગ જગ્યા ઉપર અલગ જ દિશામાં, હું આ સાઈડ હું અલગ જગ્યા ઉપર ભસી જાય નીકળે આમ કે આ મતલબ અલગ જ વસ્તુ દેખાય, શેડા જેવું આમ નહીં હોય તો ગામના કાંટાન બાટાન બધું આમ.
હમ હમ. હમ.
બરોબર. ધીમે ધીમે રાહુલે ઇગ્નોર કર્યું આ વસ્તુ, બરોબર. એના મનમાં કે આપણે સોસાયટીમાં અને ગામમાં કૂતરા ભસતા જ હોય, બરોબર. અને એક આપણા નહીં કહેતા કે વડીલોએ આપણને કીધેલું હોય કે જે કૂતરાને દેખાય, બરોબર, એ મનુષ્યને ના દેખાય, બરોબર.
સાચી વાત. એમને પહેલા ભાસ થઈ જતો હોય દરેક વસ્તુનો.
હા, ભાસ થઈ જાય. આ રાહુલના રસ્તાનો કોઈ અંદાજ નહીં કે જીવનમાં કહેવા મતલબ પહેલી વખત આ રસ્તા ઉપર આવ્યો. આપણે ઘણી વખત એવા જગ્યા ઉપર જઈએ કે આપણને એ રસ્તો એ ખ્યાલ ના હોય અને કોઈ જાતનું આપણને એ રસ્તાનું કોઈ બી આપણને કોઈ વસ્તુ અજ્ઞાન, કોઈ વસ્તુ આપણને ખબર ના હોય.
હમ હમ. સાચી વાત.
હવે ધીમે ધીમે રાહુલ બાઇક લઈને થોડો આગળ વધ્યો.
હમ હમ.
આગળ વધ્યો ને તો બાઇક ત્યાં આગળથી એક વસ્તુ છાંડ કરતો જાય, ખબર જ ના પડી,
એટલે પહેલા જે ગઈ હતી એના સિવાય બીજી ગઈ.
બરોબર. છાંડ કરતા બાઇકમાં આગળથી જાય, બરોબર.
હમ
રાહુલ એકદમ ચોંકી ગયો, કારું વસ્તુ હું ગઈ અને એટલી સ્પીડમાં ગઈ એને ખ્યાલ જ ના પડ્યો આમ, અને ગભરાઈ ગયો હતો.
હમ હમ હમ
ચકા આપણને ખબર હોય કે એવી જગ્યા ઉપર આપણે અકેલા હોઈએ, બરોબર, અને એવા સુમસાન જગ્યા ઉપર તો આપણો ડરનો માહોલ થાય, બરોબર.
હમ. હા, ડર લાગે.
રાહુલ એકદમ ડરી ગયો, ગભરાઈ ગયો હતો. અને પ્લસ પવન તો ખરો, એને પરસેવો પરસેવો થઈ ગયો હતો આમ, ઘણો બધો પરસેવો તમે જોવા તો. થોડો આગળ ગયો, બરોબર. તો બાઇક લઈને ધીમે ધીમે, અને પાછું હેન્ડ્સફ્રી તો ભરાયેલું હતું, એને ગીતો તો સાંભળે જ જતો હતો, પણ ઘણી વખત આપણે આંખોમાં જે જોયેલું હોય ને એ બધું વસ્તુ આપણા મગજમાં ફીટ થઈ જાય.
હમ હમ. એટલે આપણને એવું લાગે કે કઈ આભાસ થયો છે કે કંઈ હશે નહીં.
હા, બસ. ઘણી વખત કેવું હોય કે આપણને એવું લાગતું હોય કે સારું આંખેથી વસ્તુ જોયેલી હોય ને તો આપણા મગજના અંદર બેસી જાય, બરોબર. રાહુલના વિચારો પર વિચારો આવવા મળ્યા, વિચારો પર, ચમ કે એક વસ્તુ હોય કે એવા ટાઈમે આપણને નેગેટિવ વિચારો આવે છે અને એકલા હતા, કોઈ અંગાત કોઈ મિત્ર બીજું કોઈ હોય તો આપણે વાતચીત કરીએ કે આ બોને ગમે તે કોઈ બી મજાક મસ્તી વાતચીત કરીએ કે એમ કરીને આપણે રસ્તો આગળ વધી શકીએ.
હમ હમ. અને પાછું એકલા હતા એટલે. સાચું. હમ હમ
હવે રાહુલ એકદમ અકેલો હતો, બાઇક ઉપર હતો ભાવ. હવે થોડો આગળ ગયો ને તો એના થોડું વ્હાઇટ જેવું વસ્તુ દેખવાની, અને રાતમાં તમને ખ્યાલ હોય કે વ્હાઇટ વસ્તુ એકદમ આપણા નજરોમાં પડે, બરાબર.
હમ હમ. દેખાય.
રાહુલે એકદમ આમ સોર થઈ ગયો, ગભરાઈ ગયો, એકદમ બહુ ગભરાઈ ગયો, બરોબર.
હમ હમ
થોડી વાર પછી જોયું ને તો એ વસ્તુ એકદમ ગાયબ થઈ ગયા, બરોબર.
હમ હમ.
રાહુલ વિચાર, હવે આપણે કેવું, આપણે મનોમન વાત કરીએ, હા, અને ઘણી વખત કેવું આપણો ઓખોના બી ક્યાં અલગ એક સપના જેવું હોય ઓખોના,
એટલે સાચું દેખાણું કે નહીં દેખાણું એવું બી થાય એમને. અને આપણે જે વિચારતા હોય એવું પણ થાય, એવું બની શકે એવું થયું હોય.
હા, બની શકે એવું. થોડો ધીમે ધીમે આગળ જવા મળ્યો, એકદમ એની નજર એવી જગ્યા ઉપર પડી કે વ્હાઇટ સાડી પહેરેલી,
હમ હમ.
બરોબર, વ્હાઇટ બાલ, બરોબર. એકદમ આમ ગભરાઈ ગયો.
ના, રાતનો સમય હોય ને આવું દેખાય એટલે કોઈ પણ હોય બી હોય જાય.
રાતનો સમય, અને એને ઘડિયાળના અંદર જોયું ને 10, 10:30 ઉપર ટાઈમ થયો હતો, બરોબર.
હમ હમ
હવે ગીતો તો ચાલુ હતા,
હમ હમ.
જેમ તેમ કરીને આગળ વધવા મળ્યો. અને ઘણી વખત આપણને અમુક જગ્યા પર આપણને બીક લાગતી હોય ને તો આપણે આપણા માતાજીને યાદ કરીએ છીએ.
સાચી વાત.
એને એવું જ કર્યું મિત્રે, માતાજીને યાદ કરવા મળ્યો કે આપણે જે માતાજીને માનતા હોઈએ, આપણે માતાજીને બહુ યાદ કરીએ, બરાબર.
હમ હમ
તો માતાજીનું નામ લેવા મળ્યું રહ્યું. જેમ તેમ કરીને એના એ પ્રસંગમાં જવાનું તો હતું જ, બરાબર.
હમ
એવા રસ્તામાં બહુ આમ બીક જેવું લાગતું હતું. અને બાઇક ખરું ના, એને એવું લાગ્યું ખરું બાઇકની સ્પીડ જ નહીં પકડાતી, બાઇકની સ્પીડ જ નહીં પકડાતી, બરોબર.
હમ હમ.
બાઇક અને ધીમે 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 અમુક ટાઈમે તો એના આંચકાનો બાઇક આંચકા લેવા મળ્યો, વજન બી ખરો.
એટલે બહુ વજનવાળું થઈ ગયું છે એવું લાગતું હશે.
અને બીજી વસ્તુ કે આપણને બીક લાગે ને એટલે બધી વસ્તુ થાય.
હા, એ વાત સાચી.
આપણને ઘણી જગ્યા ઉપર કોઈ બી જગ્યા પર આપણે ગયા હોઈએ, બરોબર, રાતનો સમય થઈ ગયો, આપણે રસ્તો જોયેલો હોય કે ના જોયેલો હોય, પણ આપણને બીક જ લાગે. અને જોયેલો ને આપણે કોકને કીધેલું ને આપણને યાદ આવે કે આ વસ્તુ પર આવી બીક, આપણને ખ્યાલ હશે કે ઘણી જગ્યા ઉપર તમે બી જેલા હશો અને તમને કોકને કીધેલું હોય કે આવું આવું રસ્તા ઉપર આ વસ્તુઓ કે આવું હ, તો આપણે પોતે પહેલાં બીક લાગે કે સારું અત્યારનો સમય હ, રાતનો સમય, ત્યાંથી નીકળાય કે ના નીકળાય.
સાચી વાત. અને આમે કેવું કે હમ અને આમે પણ તમે પિક્ચરમાં પણ આપણે જે સીન જોઈએ કોઈ પણ હોરર મૂવીમાં કેવું હોય કે અંધારું રાત હોય, વ્હાઇટ કલરના જ કપડાં.
હમ
એટલે આપણે કોઈ પણ વખત પિક્ચર જોયું એટલે એ વખતે એ સીન આપણને યાદ આવી જ જાય કે ભાઈ આ રીતનું તમે કીધું એમ કે વ્હાઇટ કલરની સાડી, વ્હાઇટ બાલ, એટલે ઇમેજમાં તો એને પેલું ફિટ થઈ ગયું હોય આપણે કે આ જશે.
હા, મગજમાં બધું ફિટ થઈ ગયું હોય. આ ઘણી વખત કેવું હોય પિન્ટુભાઈ કે આપણું મગજ હે ને અમુક સમયે કહેવા મતલબ કે ઘણા રસ્તા ઉપર સારું હોય તો સારું વિચારીએ, ખરાબ હોય તો ખરાબ વિચારીએ, આપણું મગજ એ ટાઈપનું હોય.
સાચી વાત.
હવે એને એવું થઈ ગયું હતું કે બધું વિચારેલું, કદી એને જીવનમાં કહેવા મતલબ મોબાઈલમાં આપણે નોર્મલ કોઈ ભૂત પ્રેતના કે વિડીયો આપણે જોઈએ ના, એક નોર્મલ વસ્તુ હોય, પણ એ ટાઈમે એને અહેસાસ થવા મળ્યો બીકના મારે, બરોબર.
સાચી. હમ હમ
હવે થોડો આગળ બાઇક લઈને ગયો ને તો એને એવું કર્યું, એક હેન્ડ્સફ્રી ખરું ને એ સાઈડમાં મૂક્યું, જેમ કે પેલું આજુબાજુનું વાતાવરણ ખરું ને એ થોડું ગભરાઈ ગયો હતો એકદમ.
હમ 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 હમ
હેન્ડ્સફ્રી ખરું સાઈડમાં, એક હેન્ડ્સફ્રી રાખેલું જ હતું એને ગીતો સાંભળવા માટે.
હમ
હવે જો હેન્ડ્સફ્રી કાઢીને થોડો આગળ ગયો તો અવાજ થોડા અલગ અલગ આવવા માંડે, ડરાવના અવાજ, બરોબર.
હમ હમ
હવે કોઈક એવા અવાજ આવે કે ભાઈ બચાવો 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 બચાવો, એ ટાઈપના નેગેટિવ અવાજ આવવા મળ્યા, બરોબર.
હમ
અને બહુ અતિશય આમ કહેવા મતલબ કે અવાજો આપણે ઘણી વખત સાંભળ્યા હશે, બરોબર.
હમ હમ
એટલે એ પાછો બીકનો વધારે ભય થઈ ગયો. પણ થોડો આગળ ગયો ને એકદમ સ્ત્રી જેવી વ્યક્તિ થોડી આગળ ઊભી હતી, બરોબર.
હમ
અને બાઇક લઈને થોડું અંતર હશે, બરોબર. હવે થોડું આછું આછું દેખાતું હતું એના. હવે જેવું એને નજર આમ રાખી ને, બરોબર, તો વ્હાઈટ વ્હાઈટ બાલ આંખો ઉપર હતા, પણ આંખો બરોબર દેખાતી નથી, પણ એનો ફેસ દેખાતો હતો.
હમ હમ. હા
હવે ફેસના અંદર કેવું હતું ખબર, બળેલો વ્યક્તિ ના હોય, બળી ગયો હોય એવું આમ બળેલો એકદમ સ્ત્રી તમે જોવા તો બધું બળેલું એકદમ આમ.
હા.
બરોબર, આમ ભયનો માહોલ. રાહુલ બોલીએ ના આખા, તો કે ઘણી વખત આપણો ખ્યાલ હશે કે આપણે એવા જગ્યા ઉપર, એવી જગ્યા ઉપર આપણે કદાચ હોઈએ, કોઈ બી વ્યક્તિ હોય,
આપણે ખાલી તમે વાત આ ચાલુ કરો અને આ વાત સાંભળીને પણ આપણને ડર લાગે, તો એ વખતે એમને જોરદાર થયું છે એમની સાથે.
હા, બરોબર, એટલે એ એકદમ ગભરાઈ ગયો હતો, બરોબર.
હમ હમ
અને બીજી વસ્તુ કે પેલું બળેલી વસ્તુ જોઈને ચહેરા ઉપર, બરોબર, અને એકદમ એ સ્ત્રી ખરી એકદમ જ ઊભી રહી.
હમ હમ
અને એની સાડી ખરી બહુ લાંબી હતી, વાળ બી લગભગ થોડા ઘણા બહુ લાંબા હતા, બરોબર.
હમ
હવે રાહુલને કેવું, આપણે જે જોઈએ એ મગજમાં તરત ફિટ થઈ જાય. રાહુલ એકદમ શોર્ટ થઈ ગયો, ગભરાઈ ગયો એકદમ, અને પરસેવો પરસેવો થઈ ગયો.
હમ.
હવે કેવું એને હાથ થથડો, જબ્બર થથડો, હા, વાઇબ્રેટ મારો, શરીરે વાઇબ્રેટ મારે ને એવું, બરોબર.
વાઇબ્રેટ મારતો છે.
હવે રાહુલ કરે એ ટાઈમે બાઈકે થોડું બંધ થઈ જ ગયું હતું, ચાલુ હતું નહીં, નોર્મલ આપણે ચાલુ રાખીએ, બાઈકે બંધ જ થઈ ગયું હતું.
હા.
એ રાહુલે બહુ સેલ્ફ સ્ટાર્ટ બાઈક હતું, એ સેલ્ફ સ્ટાર્ટમાં બાઇકમાં આપણે સેલ મારાય નહીં, પણ ના ચાલુ થયું, કીકો ઉપર કીકો મારી જો, તો બાઇક ચાલુ જ ના થાય, બરોબર.
હમ હમ
હવે મિત્રએ રાહુલે એવું કર્યું કે ધીમા ધીમા બે પગથી આપણે બાઇક દોરતા હોઈએ, બરોબર, તો એને બાઇક દોરવાનું ચાલુ કર્યું, બરોબર.
હમ હમ હમ.
હવે એકદમ જ સ્ત્રી એના જોડે આવી ગઈ, નજીક જ, મને મારા ઘેર મૂકી જાના, આ શબ્દ, મને મારા ઘેર મૂકી જાના.
ઓહો. હમ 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 હમ.
હવે રાહુલ કેવું, આપણે ઘણી વખત કોઈક વસ્તુ હોય ને તો આપણી ઘણી વખત એવો સમય હોય કે આપણે એવા સમયમાં ફસી ગયા હોય કે આપણું શરીર આપણા કંટ્રોલમાં ના હોય.
સાચી વાત.
અને ઘણી વખત આપણે આ ગરદન ખરી ને આમે ના થઈ, આમે ના થઈ, કે આપણી આંખો એકદમ આમ સ્ટેટ ટુ સ્ટેટ હોય, હા, એ ટાઈપનું આમ ગભરાઈ ગયો હતો, બરોબર.
પહેલા થઈ ગયું એવું થઈ ગયું.
અને પેલું તો એને ચહેરો જોયો તો જ બળેલો, બરોબર, તો એને નજર આમ કરીને આમ રાખીને, બરોબર, એની આંખો એકદમ તમે જુઓ તો અલગ જ,
હમ હમ હમ
બરોબર. અને આમ કહેવા મતલબ કે આમ લીટા મારેલા હોય ને ફેસ ઉપર, એ ટાઈપના થોડા લીટા હતા એના, અને બળેલો એકદમ ચહેરો તમે જુઓ તો એવા વાતાવરણમાં એકદમ ઘનઘોર વાતાવરણ અને એકદમ અંધારું ગુપ, અને પાછા કૂતરાના અવાજ તો આવી જ જાય, બરોબર.
હમ. ઓહ. હમ.
એવો ગભરાઈ ગયો, એવો ગભરાઈ ગયો, અને પરસેવો પરસેવો થઈ ગયો, બરોબર. હવે સ્ત્રી એક જ શબ્દ, તો મને મારા ઘેર મૂકી જા.
નાની તો હિંમત થતી જ નહીં હોય બોલવાની.
નાની હિંમત એટલે એકદમ તૂટી ગયો માણસ, તમે હોય કે હું હોય, બરોબર.
હમ હમ. કોઈ પણ નહીં થાય.
એવા સમયે ભલ ભલાની હિંમત તૂટી જ જાય, ચમ કે કોઈને આ જોઈ જ ના હોય, બરોબર.
તૂટી જાય. ના જોઈએ.
હવે થોડો આગળ ગયો ને એટલે એને એ માતાજીનું નામ લીધું ને એ બધું લીધું, ધીમે ધીમે પગથી બાઈક, ચમ કે તાકાત તો હતી નહીં, તોય બે પગ રાખી ધીમે ધીમે આગળ જવા માંડ્યો, બરોબર.
હમ હમ
થોડો આગળ જાય ને એમ સ્ત્રી દેખાય, ઝાડવા ઉપર દેખાય, બરોબર.
હમ
અને જેમ નજર મારે ને એમ અલગ અલગ સ્ત્રી દેખાય ભાઈ. આમ નજર મારે તો ઝાડવા ઉપર દેખાય, આમ નજર મારે તો ઝાડવા ઉપર દેખાય, બરોબર.
હમ હમ.
હવે આ ભાઈને તો કોઈ વસ્તુનો ખ્યાલ જ નહીં કે અહીંયા શું બનાવ થયેલા, બરોબર, કોઈ બનાવ થયેલા તાણા જ આ વસ્તુ કોકને હેરાન, આત્મા હેરાન કરતી હોય, બરોબર.
હા, આત્માને કોઈ ફરતી.
હવે એને કોઈ જાતનો આ રસ્તાનો ખ્યાલ નહીં, કોઈ જાતનો. અને બીજી વસ્તુ કે એની હિંમતે નથી કે ફોન કાઢવાની,
હમ
બરોબર, હિંમતે નથી. ધીમે જેમ તેમ કરીને એને બાઇક થોડું આગળ જવા દીધું, બરોબર.
હમ હમ
બાઇકમાં કેવું હતું કે ધીમે ધીમે જવા દેતો ને ભાર જેવું લાગતું હતું હારું, એવું લાગે કોઈક પકડી રહ્યું હોય, પકડી રહ્યું હોય કે આ મતલબ કે જેવો બે પગથી આપણે તાકાત કેટલી બે પગની જ હોય, બરોબર.
હમ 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 હમ
આપણે બાઇક તમે ખસેડ્યું હશે, મેં બી ખસેડ્યું હોય, આપણને ખબર હોય કે બે બાઇકથી આપણે કેટલું બાઇક ખસેડી શકીએ, બરોબર. બાઇક કોક પાછળથી એવી રીતે પકડી રાખ્યું, તમે જોવા.
હમ
હવે રાહુલનો એકદમ નર્વસ, બરોબર, રોવા જેવો વ્યક્તિ થઈ ગયો હતો.
હમ હમ.
તો જીવનમાં કદી એને આવું મારા ખ્યાલથી તો કદાચ જોયું જ નહીં હોય અને આવો અનુભવ કદાચ એને મળ્યો જ નહીં હોય.
નહીં.
અને એકદમ જ માતાજીનું નામ, ચકા આવા સમયે આપણે ભગવાનના બહુ યાદ કરીએ, હા,
હા, એ જ આપણા માતાજી, એ જ સાચી વાત, હનુમાનના યાદ કરીએ.
ભગવાનના બહુ યાદ કરીએ, બરોબર. તો એને કુળદેવી માતા, બરોબર, તો કુળદેવી માતાના યાદ કરતો રહ્યો કે માતા,
હમ હમ. આટલી વખત બચાવી લો મને.
બરોબર, કદાચ કોઈ ભૂલ ચૂક આ તે હોય, ચમ કે ઘણી વખત આપણને એવું હોય કે આવી વસ્તુ આપણા ભૂલના કારણે જ કદાચ આવી વસ્તુ હોય જ છે.
હા હા, એ સાચી
દરેક માણસને નહીં હોતું કે તમને જોવા મળે પર ચોગડિયું આપણે કહીએ પગ, હા
સાચી. હા, પરચો ગયું તો જ આવી કોઈ આત્મા તમને દેખાય.
હા, બરોબર. તો એ માતાજીના મનોમનથી, ચમ કે બોલી શકતો નહોતો, ઘણી વખત આપણે આપણા હોઠ બી ઓમ ઓમ નહીં થઈ શકતા, તો મનોમનથી એકદમ કહેવા મતલબ માતાજીના વિનંતી કરવા મળ્યો, પ્રાર્થના કરવા મળ્યો કે માં મારી રક્ષા કર, હે માં મારી રક્ષા કર, બરોબર.
હમ હમ. સાચી. હમ હમ
હવે જેમ જેમ માતાજીનું નામ લેવા મળ્યું ને, એટલે ઘણી વખત આપણે કેવું કે આપણા માતાજી આપણા રક્ષા કરતા જ હોય, કારણ કે આપણી કુળદેવી માતા આપણી માતા.
હમ. રક્ષા કર. અને આમાં કેવું હોય દીપકભાઈ, કે તમે કોઈ પણ આપણો ઈષ્ટદેવ હોય અને તમે મનમાં પણ સમરો ને તો પણ એ તમારી ઈચ્છા પૂરી કરે, અને આવામાં તો એ તમને રક્ષણ કરવા આવે જ.
હા, બરોબર. તો માતાજીનું નામ લેવા જ મળ્યું, લેવા જ મળ્યું.
હમ.
હવે ઘણી વખત કેવું આપણે માતાજીનું નામ લઈએ તો આપણા અંદર થોડી એનર્જી આવે, કોઈ બી હોય XYZ, આપણો કોઈ બી આપણે હિન્દુ ધર્મમાં કોઈ બી વ્યક્તિ હોય, બરોબર, તો થોડી એનર્જી આપણને મળે, બરોબર.
હા, સાચી વાત. હમ હમ
તો થોડી એને એનર્જી મળી શરીરના અંદર, બાઇક ચાલુ કરવાનો બહુ એને ફેરથી પ્રયાસ કર્યો, બાઇક તો ચાલુ જ થતું નહોતું, બરોબર.
હમ હમ હમ
હવે એમ કરતાં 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 થોડો આગળ પહોંચ્યો. સ્ત્રી કેવી રીતે આમ દેખાય છે, કે જે મગજના અંદર પહેરી ગયું, આંખોમાં પહેરી ગયું, એ આપણને
હમ. અને જગ્યાએ એમનો વાસ હશે જ એવું માની લઈએ આપણે.
એટલે હવે એ સ્ટોરી તો કેવું હતું કે રાહુલને એ રસ્તાનો કે ગામનો કે એ જગ્યાનો કોઈ અનુભવ જ નહોતો. આપણે ઘણી વખત આપણા મિત્ર કે આપણા સગા સંબંધીને ઘેર જવાનું કદાચ ના ગયા હોય અને ફર્સ્ટ ટાઈમ જવાનો હોય તો આપણને ખ્યાલ ના હોય, બરાબર. રાતના સમયે કોઈ માણસે ના દેખાય કે આપણે કોકને પૂછીએ કે ઘર કા તેમ, થોડું જંગલ જેવું, ખેતરો ને બધા.
એટલે એવું પણ હોય ને કે એ જે જગ્યાનું બધાને ખબર હશે તે ગામવાળાને, તો કોઈ રાતે નીકળતું નહીં હોય, એવું પણ હોય ને.
હા, અને બાપા બે બોર્ડ મારેલા હતા.
હા, એટલે આપણે શોર્ટકટ લેવા પેલા ભાઈ ગયા એના આવું થયું.
હા, બરોબર. થોડો આગળ ગયો ને તો એને થોડું ક્યાં મતલબ કે અલગ અલગ જગ્યા પર સ્ત્રી નજર આવવા મળી.
હમ
બરોબર. થોડો આગળ ગયો ને તો અમુક એવું ગયડા લોકો કહી ગયા કે અમુક આ બધી નેગેટિવ વસ્તુ કે ભૂત પ્રેત આત્મા જે બી ગણો, એમનો એક જગ્યા હોય ને એક એરિયા હોય.
હમ. એરિયા હોય. સાચી વાત.
બરોબર. એ જગ્યાને એક એરિયા એરિયો સમાપ્ત થઈ ગયો.
હમ હમ
બરોબર. બલિ ચડાવી હતી એટલે ગામવાળાને એ વસ્તુનો થોડા દિવસ પછી ખ્યાલ પડ્યો કે હારું બાળક દેખાતું નથી.
હમ હમ.
બરોબર. બાળકના અવશેષ, જે શરીરના અવશેષો કહીએ ને આપણે, ત્યાંથી મળ્યા હતા.
ત્યાંથી મળ્યા છે. હમ હમ
બરોબર. તે ડોહીના ગામ, આખું ગામ ખરું ને, એ ડોહીને આખું ગામ હોતું હતું.
હમ હમ.
બરોબર.
અને આખા ગામે એ ડોહીને ત્યાં મારી નાખી હતી.
હમ હમ.
આ રીતની ભાઈએ સ્ટોરી કીધી હતી મોટા ભાઈએ, બરાબર.
હમ હમ.
ત્યાં હું ચૂડેલ, એ ચૂડેલ બની ગઈ, ચૂડેલ તરીકે, બરોબર ને.
એ ડોશીમાં પછી ચૂડેલ તરીકે તૈયાર. હમ હમ.
ગામનો બધાને ખબર કે આ રસ્તે આટલા વાગ્યા પછી આવીએ ને તો આ ચૂડેલ દરેકના દેખાય જ છે અને હેરાને કરે, બરોબર.
હમ હમ. હમ હમ.
એટલે એના ભાઈએ કીધું કે કોઈક સારા વ્યક્તિ જોડે એમને લઈ જવો પડશે, બરોબર. તો ત્યાં એક ગામમાં એક બુવાજી કે આપણે પૂજારી કહીએ, તો એના જોડે રાહુલને લઈ ગયા.
હમ હમ.
બુવાજી દાણામાં કે આપણે જે બી માળામાં ગણીએ કે બધું જોવા, તો ચૂડેલનો સાયો ખરો ને એના ઉપર હાવી થઈ ગયો, બરોબર.
જો. હમ હમ. હમ હમ.
તો એને કીધું કે આપણે વિધિ કરવી પડશે.
હમ હમ.
વિધિમાં હવે ગામમાં તો તમને ખ્યાલ હોય કોઈ સામગ્રી હોય ના, બરોબર.
હોય નહીં.
તો એમના જોડે જે પૂજારી જોડે કે બુવાજી જોડે જે સામગ્રી પડી હતી, બરોબર, એમાં કાળું કપડું હતું, લીંબુ હતું, શ્રીફળ હતું, ઘણી બધી અમુક અમુક વસ્તુઓ હતી.
હમ હમ. હમ હમ. વસ્તુ આજે ચાલ જરૂર હોય હશે.
હા, અડધો કલાક સુધી એ વિધિ ચાલી, બરોબર.
હમ હમ.
વિધિ બધું કરી દીધું, માતાઓ બધી 7 વખત ફેવરી દીધું, બરોબર.
હમ હમ.
અને ભાઈને પાછો જે જગ્યા ઉપર એને જે વ્યવસ્થા રાખી હતી ઊંઘવા માટે, એ પણ બધા મિત્રો સાથે જ ઊંઘ્યા હતા, બરોબર.
હમ હમ.
અને સવાર પડી એટલે એના મિત્રને કીધું કે આખી રાત મને ઊંઘ આવી જ નહીં.
હમ હમ.
એટલે મિત્રે કીધું કે મને જગાડાય ના, કે મને હારું આંખ બંધ કરું ને તો એ ચૂડેલ જ દેખાય, બારી મારા એક્ઝેક્ટ સામે હતી, ચૂડેલ જ દેખાય.
હમ હમ. એટલે પેલી વિધિ કરીએ કામ નહીં કરી હોય એવું હશે.
એટલે થોડી ઘણી કરી હશે, કેમ કે એકદમ તો વસ્તુ ના થઈ શકે ને હારી, બરોબર.
હમ. ના. અને તમે કીધું એમ પેલું જે ચૂડેલ હતી એ પણ મેજિક એ વખતે કરતા, એટલે એમનો બ્લેક મેજિકનો એ પણ જાણકાર હશે ચૂડેલ.
કેમ કે જે વસ્તુ, હા હા,
એટલે એવું કાઢવું બહુ કાઠું થઈ જાય.
અને ગામવાળાએ ક્યારે એ ડોહીમાન મારી હશે કે છોકરા, નાના છોકરાની બલિ ચડાવી,
હા, એટલે એ પણ એ વખતે શક્તિશાળી કંઈક હશે જ.
શક્તિશાળી હશે. અને આ 200 વર્ષ પહેલાંની વાત,
અને આમ પણ જેટલું ભૂત કોઈ પણ એન્ટિટી જૂની થાય એટલું એની તાકાત વધી જાય.
વધી જ જાય, બરોબર.
સાચી વાત.
હવે એક બાજુ મેરેજમાં જવાનું બધાનું હતું, પણ આ ભાઈઓ બધાએ, મિત્રો બધાએ કેન્સલ કર્યું, બરોબર.
હમ હમ. હમ હમ.
અને એના ઘરે લાવી દીધા, જેનું રાહુલનું ઘર હતું ત્યાં.
હમ હમ.
અને એના મમ્મી પપ્પા જે હતા એમને વાત કરી કે આ રીતે રાહુલ આપણા મેરેજમાં, આ મિત્રના મેરેજ હતા અને રાતના આવો બનાવ કિસ્સો બન્યો.
આવો કિસ્સો બનેલો છે. સાચું. હમ
એટલે એના મમ્મી પપ્પાએ કીધું કે ત્યાં, એટલે પૂછ્યું કે કંઈ કરાવ્યું હતું તમે? એટલે એના મિત્રોએ કીધું કે પૂજારી કે ભુવાજીએ.
હમ. ગામમાં કે.
કરી ગયા હતા. એના મમ્મીએ એના પપ્પાને રિંગ કરી કે રાહુલના આ રીતે થાય.
હમ
એના પપ્પા રજા મૂકીને ઘરે આવ્યા.
હમ હમ
ઘરે આવ્યા એટલે જે પૂજારી જોડે વિધિ કરે એ પૂજારી જોડે ગયા. પૂજારી કીધું કે હું દોરો વધી આપું તમને, બરોબર, એ દોરા તમને રાહત રહેશે, બરોબર.
હમ
તો રાહુલનો દોરો વધી આપ્યો અને એ રીતે ઘરે લાવ્યા.
હમ.
હવે આ બધી વસ્તુ બી એકદમ તો ભૂલાય ના, તો સમય સમય થોડો સમય થયો, ધીમે આ વસ્તુ ધીમા ધીમા જવા માંડી.
ના, એ થઈ ગયું. પછી એને પેલું ચૂડેલને દેખાવાનું બંધ થઈ ગયું છે.
હા, થોડા સમય પછી આ ચૂડેલનું જે હતું બધું ધીમે ધીમે જતું રહ્યું.
હમ
કે બે વખત વિધિ કરાવી હતી, એક વખત તો મેરેજમાં લઈ ગયા હતા, એ પૂજારી ભુવા જોડે કરાવી હતી, અને અહીંયા હમણાં જોડે વિધિ કરાવી હતી, બરોબર.
હમ હમ.
ચૂડેલ એકદમ ધીમે ધીમે ગાયબ થઈ ગયું.
પણ આમાં દીપકભાઈ કેવું કે તમારા જે ભાઈબંધના જે થયું ને એમાં કેવું બહુ જૂની એન્ટિટી હતી.
જૂની એટલે કેવું હતું, એનાય ખ્યાલ નહોતો, પણ એના,
એટલે એટલે એમાં શું એની તાકાત વધારે હોય અને એ બહુ નસીબદાર કહેવાય ને એમના કુળદેવીને આપણે જે માતાજીને સાથ હશે કે એ બચી ગયા.
હા, એટલે એને મા બાપે એક વસ્તુ સમજો કે દરેકના આપણા દુઆએ કામમાં આવી, એમના માતાજીને કુળદેવી માતાએ કામમાં આવી, બરોબર.
અને મમ્મી પપ્પાની દુઆ પણ કામ કરી ગઈ. સાચી વાત.
પ્રાર્થના બહુ કરી એમને, અને અમુક વસ્તુ કેવું હોય જીવનના, કેવું હોય કે આપણને કોઈ એવા અંજાન રસ્તા ઉપર આપણે જવું નહીં, બહુ સાચવવું.
સાચી વાત, સાચી વાત.
આપણને ખ્યાલ ના હોય ને, બરોબર, તો અંજાન રસ્તા ઉપર આપણે જવું નહીં, શોર્ટકટ લેવું નહીં.
શોર્ટકટ નહીં લેવો જીવનમાં હંમેશા. સાચી વાત,
અને રાહુલ કદી જીવનમાં શોર્ટકટ લેશે નહીં, ત્યાં કે એને ખ્યાલ પડી ગયો કે શોર્ટકટમાં કેવી આપણી જીવન, આ તો ક્યાં બચી ગયો.
સાચી વાત તમારી. કોઈ પણ જીવનમાં પણ શોર્ટકટ ના કરાય.
હા, અહીં ભાઈએ એવું કીધું હતું કે બચી ગયો.
સાચી વાત, સાચી વાત. મેં ના કીધું કે બહુ જૂની એન્ટિટી હોય એટલે એમના જોડે તાકાત પણ એટલી હોય.
હા
અને એ તમે કીધું તાંત્રિક વિદ્યા જાણતી હતી જે વ્યક્તિ, અને એ જ જ્યારે ડાકણ બને એટલે એ તો બહુ વધારે એનો પ્રભાવ હોય.
હા. હમ.
સરસ. તો પછી એના પછી તો એ કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ તમારા ભાઈબંધ?
થોડો સમય લાગ્યો, બરોબર, પણ એકદમ તો ધીમે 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 સમય અંગાત બદલાવ થવા મળ્યો.
હમ. બરાબર. હમ હમ
પણ એટલું ખરું, રાહુલે એક વસ્તુ વિચારી કે એવા કોઈ રસ્તા આપણને ખ્યાલ ના હોય અને એવો કોઈ કદી શોર્ટકટ કદી અપનાવવો નહીં.
હમ. સાચી વાત,
આટલી વસ્તુ એને જીવનમાં યાદ રાખી. રાતના સમયે કોઈ એવો ઇમરજન્સી કદાચ જવાન થાય તો જ જેમ બને એમ વહેલા જવું.
સાચી વાત. તો પ્રેક્ષકો, તમે પણ જીવનમાં શોર્ટકટ ના લો. શોર્ટકટમાં પછી આજે એમ આ દીપકભાઈની વાતમાં થયું એવું જ થાય. દીપકભાઈ, તમે અમારી ચેનલમાં આવ્યા, ધન્યવાદ તમારો.
આભાર પિન્ટુભાઈ તમારો.
બરાબર.